રાધનપુર શહેરમાં GIDC ખાતે શ્રી કૃષ્ણા ફ્લોર મિલનું ઉદ્ઘાટન પ્રસંગે સાધુ સંતો તેમજ રાધનપુરના ધારાસભ્ય શ્રી લવિંગજી સોલંકીએ હાજરી આપી હતી. રાધનપુર GIDC ખાતે શ્રી કૃષ્ણ ફ્લોર મિલ માલિક ઠાકોર બેચરભાઈ તેમજ ભગાભાઈ ઘટીવાળા દ્વારા રાધનપુર શહેરમાં ઘઉં ક્લીન દરેક પ્રકારના અનાજનો લોટ મળશે તેમજ ઘઉંનો ભૂસો મળશે. આ શુભ ઉદ્ઘાટન પ્રસંગે ડાયાગીરી બાપુ અને દેવીદાસ નારાયણ સ્વામી બાપુના આશીષ આશીર્વાદ વચનથી શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગે મુખ્ય મહેમાન ધારાસભ્ય લવિંગજી ઠાકોર, કનુભાઈ ચૌધરી, ડોક્ટર ગોવિંદભાઈ સદારામ ક્લિનિક વિનોદભાઈ ચૌધરી, અનેક મહેમાન તેમજ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા.
ઓકે.
બોલો સદારામ બાપાની. આજે રાધનપુર ખાતે જીઆઈડીસીમાં અમારે ઇન્દ્રનગર વાસી બેચરભાઈ અને ભાઈ ભગાભાઈ મહેશ્વરીએ જીઆઈડીસીમાં ખૂબ જ એક પ્લાન્ટનું આયોજન કર્યું છે. એ દરેક અનાજનું એમ કે ચોખ્ખો કરીને બિલકુલ અને ઘઉંના આટાનું પણ પીસાય એવું ખૂબ જ સુંદર મશીન લાયા છે. એનું આજે ઓપનિંગ થયું છે. દરેક ગામોમાંથી આગેવાનો અને પૂજ્ય જાવંત્રી નિવાસી બાપુ ડાયાગીરી બાપુએ આશીર્વાદ આપ્યા છે. આજે ઓપનિંગ થયું છે. અમે પણ એમને ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ કે આ ધંધામાં ઉતરો ઉત્તર પ્રગતિ કરે અને ખૂબ આગળ વધે એવી હૃદયથી શુભકામના પાઠવું છું. બોલો સદારામ બાપાની.